વડાજણ પોલીસ સ્ટેશન નાઓ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર તેવીસની કલમ ચોસઠ બે જે એમ એ મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામે હકીકત એવી છે કે આ મહિલા એમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાવ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ હસમુખનાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે એ વિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફોસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનગઢ પછી શિહોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાવી ખોસલાવી વિધિ કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ ભુવાજી જ્યારે સુરત આવતા ત્યારે વિલંજા એમના મિત્ર ત્યાં રોકાતા હતા ભુવો લાંબા સમય થી એ કરે છે એમના વતન માં એમના મંદિરે પૂજાપાઠ કરે છે હાલ આરોપી પોલીસ કસ્ટડી છે એની વિગતવાર ની પૂછપરછ ચાલી રહી છે અને પોલીસ આરોપી રિમાન્ડ પર છે મહિલા બે હાજર ચોવીસ થી મહિલા સાથે સંપર્ક ન હતો દિવ્યાંગ સુરત